હાલો મિત્રો, કેમ છો? મજામાં મજામાં જ છો? તો મિત્રો, તમે જે ટ્રેક્ટર જોઈ રહ્યા છો મેસી 1035 ડીઆઈ મેસી ટ્રેક્ટર વેચવાનું છે. સસ્તી કિંમતનું ટ્રેક્ટર છે, વ્યાજબી કિંમતમાં આપવાનું છે. ટ્રેક્ટરમાં એક પણ રૂપિયાનો ખર્ચ નથી કે કોઈ ફોલ્ટ પણ જોવા નહીં મળે. ફૂલ જવાબદારી સાથે વ્યાજબી કિંમતમાં મેસી 1035 ટ્રેક્ટર વેચવાનું છે. જે કોઈ મારા વાલા મિત્રોને ટ્રેક્ટર ખરીદવાની ઈચ્છા હોય ને તો વિડીયો પૂરો જોતા રહેજો, બધી જ માહિતી ડિટેલ આગળ વિડીયોમાં મળી રહેશે. તો શરૂ કરીએ આજનો વિડીયો. મોડલ વિશે જણાવી દઉં તો ટ્રેક્ટરનું મોડલ છે 2012નું મોડલ છે, ટીપટોપ કન્ડિશન છે, એન્જિન પાવરફુલ છે, ટાયર કન્ડિશન સારી છે, ગેર હાઇડ્રોલિક કમ્પ્લીટ છે, વાયરિંગનું કામ બધું જ ઓકે રહેશે, સેલ્ફ ઓલ્ટરનેટર વાયરિંગ લાઇટ ચાલુ કન્ડિશનમાં છે, સીટ છત્રી કમ્પ્લીટ છે. ફૂલ જવાબદારી સાથે મેસી 1035 ટ્રેક્ટર વેચવાનું છે. કન્ડિશન પણ સારી છે. જે કોઈ મિત્રોને ટ્રેક્ટર ખરીદવું છે તો રૂબરૂમાં ક્યાં જોવા મળશે, ટ્રેક્ટરની કિંમત શું છે અને માલિકના નંબર ક્યાંથી મળશે તેની બધી જ ડિટેલ આગળ તમને વિડીયોમાં જ આપેલી છે, મળી રહેશે. તો વિડીયો પૂરો જોતા રહેજો. તે પહેલાં જે કોઈ મિત્રો અમારી આ ચેનલ પર નવા આવ્યા હોય, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો પ્લીઝ ચેનલ અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, તેથી અમારા નવા વિડીયો આવે ને તે તમને સૌથી પહેલાં મળતા રહે. અને વિડીયો સારો લાગે તો એક લાઇક કરવાનું ભૂલતા નહીં. વિડીયો તમારા બધા ગ્રુપમાં શેર કરજો. અને આ મિત્રો, અમારી ચેનલ પર દરરોજ અલગ અલગ વાહનોના વિડીયો આવતા હોય છે, તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મિત્રો, આ વિડીયો તમારા બધા ગ્રુપમાં શેર કરી દેજો, તેથી જે કોઈ મિત્રોને ટ્રેક્ટર ખરીદવાની ઈચ્છા હોય તો તે આ ટ્રેક્ટર ખરીદી શકે. મેસી 1035 2012નું મોડલ ટ્રેક્ટર સસ્તી કિંમતમાં આપવાનું છે. કિંમત વિશે વાત કરું તો ટ્રેક્ટરની કિંમત છે 3 લાખ રૂપિયા કિંમત રાખેલ છે. કિંમત અંદાજિત છે, કિંમતમાં ભાવમાં ફેરફાર થઈ જશે તેવું માલિક જણાવે છે. બાકી તમારે ટ્રેક્ટર ખરીદવું હોય ને તો માલિકના નંબર ક્યાંથી મળશે તેની વાત કરું તો આ ટ્રેક્ટરના માલિકના નંબર તમે જે આ વિડીયો જોઈ રહ્યા છો વિડીયોના નીચે જ તમને માલિકના નંબર આપેલા છે. 9924213491 તે માલિકના નંબર છે. તમે જે આ વિડીયો જોઈ રહ્યા છો વિડીયોના નીચે જ ટાઇટલમાં નંબર આપેલા છે, તમે તે ભાઈને ફોન કરી વધુ માહિતી ડિટેલ મેળવી શકો છો. કન્ડિશન સારી છે, એન્જિન પાવરફુલ છે, કંપની કલર છે, કંપની કન્ડિશન છે, કંપની ફિટિંગ છે, એકદમ સાચવેલું ટ્રેક્ટર છે. કોઈ મિત્રો ટ્રેક્ટર ખરીદવા માંગતા હોય મેસી 1035 ડીઆઈ તો માલિકના નંબર ક્યાંથી મળશે? તો માલિકના નંબર વિડીયોના નીચે આપેલા છે. કિંમત 3 લાખ રૂપિયા કિંમત છે. માલિકના નંબર વિડીયોના નીચે મળશે, તમે ભાઈને ફોન કરી શકો છો. રૂબરૂમાં ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ટ્રેક્ટર બનાસકાંઠા જિલ્લામાં જોવા મળશે. ચિત્રોડા ટ્રેક્ટર જોવા મળી રહેશે બનાસકાંઠા જિલ્લામાં. તમે ભાઈને ફોન કરી વધુ માહિતી ડિટેલ મેળવી શકો છો અને રૂબરૂ વિઝિટ જવાનું થાય તો તમારે ભાઈને ફોન કરી રૂબરૂ જવાનું રહેશે. અને હા મિત્રો, તમારે પણ જો કોઈ વાહન વેચવાનું હોય, તેની જાહેરાત આપવાની છે, વિડીયો બનાવવાનો હોય તો તમે નંબર જોઈ રહ્યા છો, આ નંબર જાહેરાત માટેનો છે. આ નંબર પર તમારે જે કોઈ વાહન વેચવું હોય ને તેના ફોટા અને બધી જ ડિટેલ નંબર પર મોકલી આપવી રહેશે. અમે જાહેરાત કરી આપીશું, વિડીયો બનાવી આપીશું.